આજે સવારે વરસાદી છાંટા આવ્યા છે, એટલે વરસાદી ઝાપટા આજે રાજ્યના ભાગમાં થશે, કોઈ ભાગમાં વરસાદ પડશે. પરંતુ તારીખ 30 જૂન અને 1 જુલાઈમાં જ્યાં વરસાદથી વંચિત છે એવા ભાગો અમદાવાદ, મધ્ય ગુજરાતના ભાગો અને વડોદરાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત આહવા, ડાંગ, વલસાડ અને સુરતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ જુલાઈ 5મીએ પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ ભારે થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે તારીખ 10થી 12 જુલાઈમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આહવા, ડાંગના વલસાડના ભાગમાં 2જી જુલાઈથી 12મી જુલાઈ સુધીમાં પૂરની સ્થિતિ રહી શકે અને ક્યારેક વિકટ પરિસ્થિતિ પણ બની શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થાય અને કેટલીક કેટલીક વખત નદીઓનું જળસ્તર વધવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં સાબરકાંઠાના કેટલાક ભાગમાં વરસાદ નથી અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદની થવાની શક્યતા રહેશે. એટલે સાબરકાંઠાના ભાગોમાં અને અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ શક્યતા રહેશે. હજુ કેટલાક ભાગોમાં વરસાદ અતિ ભારે વરસાદ છે, પરંતુ ખંડ ખંડ વૃષ્ટિના કારણે કેટલાક ભાગોમાં વરસાદ થયો નથી. આથી રાજ્યના એ તલ ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
કાકા, કેટલી સિસ્ટમો હાલ સક્રિય છે જેના કારણે ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ પડશે?
એક અરબ સાગરમાં સાયક્લોન સર્ક્યુલેશન છે અને સિસ્ટમ પણ બની છે અને અરબી સમુદ્રમાં લો પ્રેશરો પણ બને છે. બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશરો અને ડીપ ડીપ પ્રેશરો બને છે. ઓરિસ્સાના ભાગમાં પણ એક સિસ્ટમ બની છે. આ સિસ્ટમની અસરોના કારણે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે રાજ્યના ભાગોમાં 30મી જૂનથી 12મી જુલાઈ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં જળ સંકટ આવવાની પણ શક્યતા રહે. જી.